સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધાને હાજર નરો રાખે. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જુઓ અત્યારમાં આપણે સહી ઘરે મસ્ત મજાનું સવાર થઈ ગયું છે, જોઈ લ્યો. અને આપણે હંજવારી ભાણા બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે, એકદમ મસ્ત મજાનું. જોઈ લ્યો, ભાણા કચરાઈ થઈ ગયા છે, ફરી વરાઈ ગયું છે, હંજવારી વરાઈ ગઈ છે. અને આપણે પાર્ટનર જે છે ને હુતા છે ને વાગ્યા છે આપણે 8:30. અને આજે છે ને ઝીણકોઈ હૂતો છે, ઉદયભાઈ ઉઠીને બાયણે હાલવા ગયા છે અને પાર્ટનર હજી હૂતા છે, કારણ કે આ ઝીણકાને રવિવારની રજા છે. અને પાર્ટનરને છે ને આપણે આજ પ્રસાદી હતી ને તે ઉજાગરો હતો એટલે હુતા છે, ઘડીક વાર હુવા જઈ પછી ઉઠાડીને વાડીએ જઈ અને બા ગયા છે લુગડા ધોવા. અને આપણું આ ગુડું મોઢું જોઈ લ્યો, ગોલું મોલું જોઈ લ્યો, હળિયા હળી છે અટાણમાં, હાવ હક નથી લેવા દેતો કે વાહે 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 વાહે. ગુલુ ગુલુ ગોલું ગોલું, આલે ડોગુ ડોગુ, આલે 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 ડોગલી. કેવો હુઈ ગયો તો બા એ વાત પટ ઉઠી ગયો. હાલો પાર્ટનર બ્રશ કરવા ગયા છે, હવે ચા પાણી ગરમ કરી નાખું બા, થોડો પીને પછી જાય.
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છે બધા મજામાં છે? તો અત્યારે છે ને આપણે આવી ગયા છે વાડીએ ને વાડીએ આવીને છે ને પાર્ટનર જો રોટલા બની લેવા છે ને એ વાસળી બેનને તો આમ નાખવા ગયા. અમારે વાસળી બેન ઠેકડા ઠેકડા થાય. આ ડોલ પર ઢેકલી કરી દે પાર્ટનર, ડોલ પાસે.
બીજું બધું તો ઠીક, પણ આવીને છે ને વાડીનો ચા તો એકવાર પીવો જ પડે. એટલે છે ને થોડુંક દૂધ ગરમ કરી નાખી અને અડધી અડધી રકાબી બનાવી નાખી. કા પાર્ટનર? ને પાર્ટનર છે ને આપણે ઓલી ખીલારીની ને એવી બધી તૈયારી કરી લઈએ, કારણ કે આજે આપણે છે ને સાંભળ્યું પડવ્યું છે ને શોટ મારવો છે ફરતે શેઠે, એટલે થોડોક ચા પાણી બનાવી નાખી, પછી સૂપ શરૂઆત કરી દઈએ. ચા પાણી પીને ઠંડી બંડી થોડીક ઉડી જાય. સ્વેટરે આજ આપણે તો પહેર્યું જ નથી, કારણ કે આજ ઘરે હતા એટલે બહુ ઠંડી ન લાગે. વાડીએ છે ને ખુલ્લામાં ઠંડી વધારે લાગે, એટલે આજે આપણે કઈ સ્વેટર, અરે એમાં વજન હોય પાર્ટનર, તમે શું હાવ.
આ હું પાર્ટનર વજન વાળી હો.
અને આપણે છે ને ઓલી તૈયાર આવે ને એ થોડીક લઈ આવ્યા છે, પ્લાસ્ટિકના જે ઓલા ખિલારીને કોયડે છે એ મારી દઈને તો પાર્ટનર કે ઉપાધિ નહીં. ઓલું શું છે કે રોજ છે ને રોજ ભૂંદડા ગતના ભાંગી તોડી નાખે છે આપણે લાકડા જે ખોડીને. હાલો થોડોક ચા બનાવી નાખી.
હું એને પાર્ટનર આ ખિલારી લઈને ઉપલે હેઠેથી આમ જાઉં છું, બરોબર ને? તમે એને આ લુગડું ને દાંતેડું ને ઓલી ખિલારી પીડી ને આ સેઠે તો આમ લઈને આવજો.
તે ઘટશે ખિલારી
હા, 25 30 જો 20 તો પાહીને જોઈએ.
તો ગાભો રાખવો જો હે ને મારે હાથમાં.
એમાં ગાભો, એમાં અહીંયા ગાભો હેઠો પડ્યો ને એમાં આમ પકડીને લેતો અને એવો વજન નથી એટલો બધો.
વજન તો નથી પણ કાસ છે ને એમાં,
કાચ છે એટલે ગાભો કરીને થોડો ઓલું,
કાસનો હરોળ મારેલો એવું લાગે છે.
એટલે ઓલું હું તારા ઠેઠ ઓલા સેઠે ધક્કો નહીં, હું માથે તમે આવી લો ને હેઠો ખોઈડે આવું.
હા તો કઈ વાંધો નહીં, જાઓ હથોડી લેતા જાજો.
હા, થોડી હું લેતો તો બે કાંઈ છે ને કામ થઈ જાય.
હાલો આપણે આ ચા પાણીના ઠામ ધોઈ નાખી.
પછી પાર્ટનર ભેગા જાય. હા તો હાલો, કાંઈ વાંધો નહીં, થઈ જાય કામ. હાલો પાર્ટનરજી, આપણે છે ને ઓલે સેઠે વયા ગયા છે કે હું એ સેઠે જાઉં, તું આ સેઠેથી આવજે એ કે. એટલે આપણે કે હરખી છે ને થાંભલીઓ આમાં આપણે જે ભેર્યું લીધું છે ને એ અહીં મૂકી દેવાનું છે. દાંતેડું લુગડું છે ને લઈ જઈએ એટલે ખડે વટાઈ જાય આપણે. એટલે પાર્ટનર કે આપણે છે ને વાંથી હું ખોઈડે આવું કે, અને વાસળી નીણે આપણે થઈ જાય, કાપો એક વાટી નાખી. એટલે આપણે છે ને આ થાંભલીઓ અહીં રાખી દઈએ અને હવે પાર્ટનર પાસે જઈ, કારણ કે હવે છે ને થોડુંક કાપો એક ખડ વાટી લઈ અને એને થોડીક હેલ્પ કરાવી થાંભલિયું ખોડવામાં. અને આ થાંભલિયું જુઓ આપણે કંઈક આવ્યું છે, જુઓ આમાં નકરો કાચ જ ચમકે છે. અને આ થાંભલિયું ખોડવામાં મદદરૂપ થઈ જાય થોડાક પાર્ટનરને, એટલે વહેલું કામ પતી જાય. કારણ કે એમાં એવું છે કે આજે પાછું છે ને પાર્ટનરને જમવા જવાનું છે, લગ્નનું કાર્ડ આવ્યું છે ને, તો 11 વાગે એને જમવા જવું જોઈએ, તો આપણે વહેલા હેર ફ્રી થઈ જઈએ. જો આ ખોડવાના આ મજા આવે, ખાડા ન ગારવા પડે, ગમે ત્યાં ઘૂસી જાય, માથે હથોડી મારી દે ને એટલે ફટાફટ છે ને કામ નીપટી જાય. ને ઓલું છે ને ખાડા ગારી ખોડી તો એ છે ને આવીને બહરો બોલાવીને રોજડા ને ભૂંગળા પાર્ટનર જઈક ઠપકારજો, કાઢી નાખી નોખું કા પાર્ટનર.
અરે કાંઈ ન થાય, તારે ભાંગી જાય ને તૂટી જાય.
એટલે આપણે છે ને વરદીથી આ સિસ્ટમ કરી છે, ખિલાડીને બટકા પાર્ટનર લઈ આવ્યા હતા વેચાતા, અને આજકાલે પ્રમદી ઓલે દી ગયા હતા એ ઓલા લઈ આવ્યા છે બીજા <coughs> પ્લાસ્ટિકના કહેવાય એ કા.
આ છે ને કાંઈ ઘા બંધ થઈ જાય.
જરીક મારજો.
અરે કાંઈ ન થાય, નીકળે જ નહીં એક કિલો પાર્ટનર.
હવે હું પાર્ટનર આમાં તો કે બરું છે નહીં,
આમાં જો ઓલો હેડર હારું હોય ને વાર લ્યો ને, ઝીંઝું ગમે કંઈક હોય
જીંજવું નથી ને બરું નથી, નકરા ઠોરા ઊભા હમેડીના.
અંદર છે. કાલ મેં તો વાઈ એ વાં જો ઓલે લીમડી રહીને આપણે લીમડું તો એટલે આમળું નથી વાળું.
તે પછી વાટી લઈ તો.
હાલો હાલો આગળ હાલો,
હા હાલો હાલો આગળ હાલો.
એટલે અમારે છોડતા થઈ
ખોડો ને બાપા, આમ ક્યાં ના પડે, અમે કે તમને ટેકો દેવરાવી. પાર્ટનર આમાં કંઈક ઢોર પડી ગયું છે,
ભાઈ આવ્યો હવે.
જો હગડ છે, રોજ ભાઈના હગડ છે પાર્ટનર. જો હારીએ અહીંથી નીકળો ને માંથી ગોલાઈ મારી નીકળી ગયું.
વાયણ ભાગી ગયું. હાલો આપણે એને લાકડા ખોડાઈ ગયા કમ્પ્લીટ ને જો અમારા પાર્ટનર છે ને જો આમ ભારી લઈને આવે હે, બાકા જીકી બોલે આવી લે અમારા પાર્ટનર આવે ભારી લઈને તમારે.
ઉપાડી લીધી પછી
મેં કીધું જા આગળ આગળ કટકા કાપીને હું આવો ને તો પાર્ટનર મારે સાંભળી ખૂટી ગયું.
તમારે ખોડાઈ ગયું થાંભલ્યું. હો હો માન પોગી પાર્ટનર ભારે
એ ઉપાડી ન એટલે માન પૂગે કીધું તો હું ન આવત,
હે અહીંયા આવે એટલે પેલા હું કહું તમે ભાઈ તમારું કામ કરો છો તો હું
એટલે હું આ કટકા કાપીને જાવ હું કઈ નહીં વાઈટી હોય.
મારું કામ હું પતાવી દઉં. વટાઈ ગઈ, ભરાઈ ગઈ, નાવી ગઈ તું.
જોઈ ને ઉપડા તમારે જો પાર્ટનર. હવે આપણે એક કામ કરી તો આપણે છે ને ઝાપો હમો કરી લઈ.
તો જાપાનું પછી કરે, પેલા વારા બાંધી.
એમ નથી વારામાં શું થાય ખબર? વારામાં જો કાલ તમારું એટલે લાકડા હારવા હે, વળી તમે ગોથા મારીને પડશો ને તો નકામું થાય.
એ તો હારી લેવો,
અને ઓલું શું છે કટણ છે ને આપણે ઝાપો હમો થઈ ને તો આપણે ટેન્શન ન રહીએ.
એક કામ ગમે કરો.
એ તો કરવું તો જો એમાં છૂટકો જ નથી.
એટલે આપણે છે ને હું આ બે કટકા કાપવાના છે ને કાપીને ને પછી છે ને
ટ્યુબ ક્યાં ઓમાં હલાડવી લાગે.
આ ટ્યુબના બટકા ઓલી ખિલારીમાં નહીં આમ રાખવા પડે, આમ અર્થિંગ થઈ જાય ને. ઓલું શું છે કે આપણે મેઢા ખોડતા.
કાંઈ વાંધો નહીં બાપા, કાંઈ વાંધો નહીં તમારી. હા,
લ્યા સલાહ દીધી કે તમારી હું એટલે જ ને
મને તેમ કે શોર્ટ ન આવે એટલે બાંધવા પડતા હશે.
શોર્ટનો શોર્ટ તો લેવડાવવું જોઈએ. એટલે હું ઓલો પછી ઓલો ઝટકો આપણે બાંધીને એટલે ઝટકો જમીનમાં ન ઉતરે એમ,
મને નથી ખબર કે અર્થિંગ હેઠું ઉતરી જાય. કાંઈ વાંધો નહીં, જેમ કરવું એમ.
એટલે એના માટે છે ને આ કરવું પડે. એ પછી શોર્ટ કયો કે ઝટકો કયો?
કેટલા આવે પછી હજી આજ બાંધવા કટકા તો
ના ના, આ તો મોર મોર બાંધી દેતા હું ઓલો ને વાહમાં વારો વાગવામાં તો 10:30 10:15 જેવું થયું.
વાગ્યા કેટલા પાછા તમારે જમવા જવાનું છે પાર્ટનર? હાલો પાર્ટનર પાસે જઈ જાપાનું કરી નાખી, એ જરૂરી છે કારણ કે ન્યાય આપણે ચોર ને ઠાકર ને ભાંગેલ તૂટેલ જેવો જાપો હોય તો તરત ઘરી જાય.
હે પાટણ દસ નથી ઉકલતી.
હા, દેશ નથી ઉકલતી. દેશમાં શું હોય? શેડા શેડી છોડી નાખો એટલે દેશ ઉકલી જાય.
ક્યાં બાંધું ને એ નક્કી નથી થતું.
હું કહું શેડા શેડી છોડી નાખો એટલે એની દેશ ઉકલી જાય તરત, કલાક થઈ જાય.
શેડા શેડી સોળું કયું નતું.
બીજું શું હોય? <laughs> બરોબર ને, બીજું શું હોય અહીંયા એમાં? લાવ હું છોડ દઉં, લાવ
અહીંયા તો છૂટી ગઈ છે.
લાવો ને મારા હાથે જ કંઠેર કરી નાખો એટલે ઉપાધિ નહીં.
ના હાલ ના, હા તારે હું ખંડેર કરી, તારે ખંડેર કરી હું મને અહીંયા
મને કંઠેર કરતા બહુ આવડે, મને કંઠેર કરતા પરબારું આવડે, તરત કરી નાખો. કંઠેર કરવું છે ને આપણે ડાબા હાથનો ખેલ છે, જમણા હાથનો, ડાબા હાથનો નહીં.
ના એ કાંઈ ન કરે.
લાવો ને કરી દઉં કંઠેર. ઓમે અહીંયા પાછું નવે હેરથી કરવું જ છે. કંઠેર કરશું તો એ તમારે દઈશ પડશે. એનું એ નથી રાખવું, એની રાનને એની રેકડો નથી રાખવો મારે.
અરે એ નહીં રહ્યા, આ દોર્યું પછી અહીંયા
તો આ તો એની રાન ને એની રેકડો થયો.
તે દોર્યું તો અહીંથી તો એની જ આવે ને કઈ.
આ એમણે હજી કે દઈશ નથી પડતી. પેલા એને નવે હેરથી છોડો, નવું મેઠું મારો.
નવું મેટર નથી મારું, આ જૂનું અસલનું છે.
કહું તો શું કે ન આવડતું હોય તો હું કરી દઉં, લાવો કટ ને પટ, તળ ને ફળ, બીજું શું હોય?
ના એવું અમારે નથી કર્યું. અમારે તો ક્યાંય કાંઈ ન જાય.
તો કાંઈ નહીં, તો તમારે મન પડે ને એમ કરો. અમે જો અહીં છે ને ખાખરાને છાંયો છે ને, જો આ સરસ મજાનો, જો આ બેસી ગયા બાપુ દાયરો, એ તારે જો બેસી ગયા ખાખરા ત્યાં મોજથી બેઠા હે. હે પાર્ટનર કી કામ કરી નકર સીંધી એને, પણ પાર્ટનરને ક્યાં આમાં કંઈ ખબર જ પડે છે. પેલા કે દઈશ નથી પડતી, કહી છે કે ભાઈ લાવો ખંડેર કરી દઈ, તો કે અમારે તમારે નથી કરવું, અમે કરી તો કરો ને એમાં થુનિયા મારો, બીજું શું હોય?
ખંડેર કરીને ખંડેર કરીને તમારે શું કરવાનું?
એ પેલે હેથી ખંઠેર જ કરવું પડે પાર્ટનર, તો જ તમારો આરો આવે. એમાં નવું ન્યારવું હોય ને તો એ છે ને ખંઠેર કરી નાખો, બધા શેડા સોડી કાપી નાખો, તલાક દઈ ગયો, પછી નવું ન્યારો, પછી જો તમારે એને બાપુ દાયરો 2-4 વાર સુધી તમારા ગેટ ન તૂટે પાર્ટનર.
અરે
આ તો એનું થયું બધું જૂનામાં જૂનું બધું. એક થાંભલી કાઢ નાખો, જોયેલી હળેલી છે. હું હજી કહું છું હાસુ માનો પાર્ટનર મારું.
કાંઈ નથી મારું.
તો ભાઈ કરો તમારે જેમ કરવું એમ. શેડા શેડી તમારે બાંધવી હોય ને તો એ કહેજો, તો એમ થોડીક હેલ્પ કરાવશું. ત્યાં સુધી બેઠા એ જુઓ. હાલો આપણે ઓલી દોર્યું ઘટ્યું છે એમાં ઝાપામાં બાંધવાનું. પાર્ટનર કે દોર્યું લઈ આવજો. હવે આ છે ને આપણે છે ને જુઓ બાપાના વખતનો ખાટલો, બાપા આપણે ઓફ થઈ ગયા, ખાટલો ભાંગી ગયો છે અને આ નિશાની છે ને આપણે આમણમ રાખી છે. જુઓ જોઈ લ્યો, તોય હૈડું નથી, એવું લાકડું મજબૂત છે. આ પાર્ટનરને છે ને જરાય ખેવના નથી ને તો જુઓ અહીંને ઘાલી રાખ્યો છે. એટલે હવે છે ને આપણે આ બાપાના વખતનો ખાટલો છે ને એની દોરી છે ને હાઈ ક્લાસ છે ને કાઢી લેવી, પણ મને લાગે છે આમાંય ઘૂસવણ છે, દોરી નીકળવી કઠણ છે. તમે કાઢ દેવો. એટલે આ બાપાના વખતનું છે ને જુઓ આ ઓલું શું કહેવાય વાણ, ખાટલાના બે ઓલા રહ્યા છે, ઈ શું કહેવાય કુપરા કહેવાય એ મને નથી ખબર પડતી, પણ આ ઈ હું જ કહેવાતી હોય છે. ઈ હું ને વાણ જો એટલું હાસવીને રાખ્યું છે. એમાં શિયાર પાયા હતા ને એ તો હળીને છે ને ક્યાં ખાતર થઈ ગઈ એ ખબર ન પડી. એટલે છે ને આ બાપાના વખતની આ બે ઈ હું અને આ વાણ એટલું રહ્યું છે, એટલે નિશાની રાખી છે કે શું છે કે આપણે આ ઝાપો બાંધવામાં કાયમ આવે અને એમ થાય કે જો આ બાપાનો ખાટલો હતો. શું કે પાર્ટનર? અરે આ નો નીકળે, આમાં નકરી ઘૂસવણી જ છે પાર્ટનર. એટલે છે ને આ બાપાના વખતનો ખાટલો છે ને એમાંથી આકડી આપણે છે ને સાકુ લઈ આવી, પછી છે ને ઓલા કટકા કાપી નાખી. ગતન્યું છે ને એટલું મજબૂત હોય, ઓલી રેશમનું કે ને એ ગતન્યું. અને અહીં કણે જોવો આપણે આ પાટી પડી છે, હાલો આ લઈ જઈએ, આ આપણે હેલી પડશે વીંટવામાં લઈ જઈએ નામનો. તો આપણે શું છે કે આ હાઈ કલાક હેલી પડશે. ઓલું વાણ છે ને ગતનું નોખું ન પડે, એ ઓલા છે ને એટલે એ હું કહેવાય ને એમાંથી આખી ગરકાવ્યું પડે. એ પાછો ભૈરો તો એ બાપા, એ બાપાને આવડતું બધું, ઈ હું બી હું નવા ખાટલા એ ભરતા. એટલે છે ને પાર્ટનર ઈ આરો નહીં આવે. જો આ જૂની પાટી લઈ આવી, કટકાન બટકાન છે ને આખરી હલાડી દઈ, થઈ જાય એક કલાક જાપો.
હાલો જાપો છે ને આપણે બની ગયું. પાર્ટનર છે ને આ ડાવરા કરીને છે ને બાંધી દીધું. લગભગ તો આ જાપાની જિંદગી થોડી છે એવું શંકા જાય છે.
કા થોડી છે
જોઈ લ્યો પાર્ટનર, જો
હજુ ઈ ઓલું બાપાનું પા ઓલું છે ને એ તમે તો કાઢી ગયો થાય હોય, આખું ઓલું ઈ હું વીખવવું પડે પાર્ટનર.
એ હું વીખવી પડે નહીં પાર્ટનર, તમે આ લેવા તમને કહું છું, હું તમને આગળ આવું છું.
ઈ આ થઈ ગયું જો
ત્યાં ગાંઠ વાળજો પાર્ટનર.
હાઈ કલાક.
આ શું છે ખબર તમને? આ તડકાને તૂટી જાય ને તો આ નવમે જે જાપો તમારો બોઠો પડ્યો છે.
બોઠો પડ્યો છે પછી ઓલું ઈ ઓલું પાતર કાઢ લેવું, ઓલું શું કહેવાય એને
વાણ.
વાણ કાઢ લેવું ને બીજું શું હોય.
બાકી જો અટાણે તો બનાવી દીધું, હાઈ ક્લાસનું બનાવી દીધું, પણ આની જિંદગી ટૂંકી છે.
અટાણે તો આપણો રસ્તો રડી ગયો ને હાઈ ક્લાસ. જો અમારો હાઈ ક્લાસ ગેટ તૈયાર હો, કમ્પ્લીટ.
એટલે આનો છે
હાલશે થોડાક દી, 20 દી હાલે તો ઘણું, મહિનો દી હાલે તો ઘણું.
આની છે ને જિંદગી થોડી છે.
હવે અટાણે ઉતામળ છે, તમારે જમવા જવું છે પાર્ટનર, કેમ કરવું?
તમે 5 મિનિટ ન આવ્યા
હવે ઓલી આખી વાણ કાઢી, પણ એમાં છે ને ઘૂસવણી જ છે.
તમારું મેં ખંડેર તો કરવું હતું
શું કહું, ખંડેર કરવું તો અટાણે તો રડી ગયું ને.
જ. એમને તમારે છૂટાછેડા કરવા હતા જ.
અટાણા કૂતરા મીંદડા આવે તો એને એમ થાય કે ઓહો આ તો જો કેવું ઘાટું છે.
આ તમે આ છૂટાછેડા કરાવ્યા ને
નકર હું સમજુ છું ઘણું માથું મારે તો ભકું હોહરવું નીકળી જાય.
કરી નહીં
તો અટાણે છે ને આમ દેખાવમાં કંઈક પ્રદર્શન સારું કર્યું છે. પછી છે ને આપણે આ હાઈ ક્લાસ બધી શોર્ટ બોટનું થઈ જાય ને પછી નિરાંતે છે ને બાયણાની વાયડું હજી કરવ્યું છે, ઝાપો ને બાપો ને થઈ છે ને ઓલું વાણ છે ને એ કાઢી નસલ બાંધી દે.
પાર્ટનર. અરે પાર્ટનર ડુંગર, અરે પાર્ટનર ડુંગર અહીંથી સેટો રળિયામણો દેખાય, સેટેથી જાપો જોઈને એટલે એમ થાય કે ઓહો મસ્ત બનાવ્યો, મસ્ત બનાવ્યો.
એટલે અટાણે આપણો રસ્તો રડી ગયો. તે બસ તો અટાણે અટાણે આમ આમ જોઈને આમ ઢોર બોર ઘરે એની કાંઈ તો. હાલો તો આપણે મસ્ત મજાનો ગેટે બની ગયો છે અને ચા પાણી પી લીધા છે ને હવે આપણે જઈએ છે ઈ ગામમાં, કારણ કે પાર્ટનરજીને જવું છે લાડવા ખાવા. જોઈ લ્યો ગેટ પાર્ટનર, કોણ કહે કે ગેટ નબરો?
ગેટ મસ્ત બને ગયો છે.
એમ ને? કેટલા દીની મુદત આપી તમે? 10 દીની મુદત આપી ને આપણી 20 દીની ગેરંટી. જાઓ, કાંઈ ન થાય ગેટમાં.
પડી જશે.
ના, ન પડે, ટકી રહે એમ. 20 દી ટકે ને મહિનો દી ટકે હો, આપણા અનુમાન પ્રમાણે, કારણ કે ગાંઠું છે ને હળેલ દોરી હતી પણ આપણી વારેલી છે પાર્ટનર. બથરિયું ગાંઠું વાર્યું છે.
એમના છૂટા છેડા થવાના છે.
છૂટા છેડા થાય તો પછી ઓલું આપણે બાપાનું શું કહેવાય?
બાપાનું વાણ.
બાપાનું વાણ, મને એનું નામ જ નથી આવડતું પાર્ટનર. બાપાનું વાણ છે ને બાંધી દેવું એટલે વાંધો ન આવે, બરોબર ને? હાલો હાલો, કીક મારો, 11, 11:30 થઈ ગયો. પાર્ટનરને પાછું જમવા જવાનું છે. હાલો, ન હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. નવા નવા વિડીયા તમને નવા નવા જોવા મળશે. જેમ બને એમ અમને સપોર્ટ કરજો.